દર્શક મિત્રો, ડેલી BODELI ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, વાત કરીશું ધૂળેટી પર્વની. શહેરની અલગ અલગ વિસ્તારની અંદર રંગે ચંગે ઉજવણી કરવામાં આવી છે, ત્યારે bodeli પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારી ડીજેના તાલે રંગોમાં રંગાઈ ઝૂમી ઉઠ્યા હતા, જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય છે. bodeli પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારી ધૂળેટી પર્વની ઉજવણી કરી રહ્યા છે અને સાથે સાથે જ આદિવાસી વેશભૂષા ધારણ કરી આવેલા આદિવાસી ઘેરૈયાઓ સાથે bodeli પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ રંગોના તાલે ઝૂમી ઉઠ્યા હતા. મોટી સંખ્યામાં લોકો છે તે તેઓને જોવા માટે પણ ઉમટી પડ્યા હતા. આજરોજ ધૂળેટી પર્વ છે અને સમગ્ર ગુજરાતના લોકો ઉત્સાહ સાથે ધૂળેટીની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે bodeli પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારી તેમજ વિવિધ વિસ્તારની અંદર ઉત્સાહભેર ધૂળેટીની ઉજવણી કરવામાં આવી છે, જેની અંદર bodeli પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ પણ ડીજે મંગાવી અને રંગોમાં રંગાઈ અને ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને આદિવાસી વેશભૂષા સાથે તેમજ રંગોમાં રંગાઈ ધૂળેટી પર્વની ધૂમધામથી ઉજવણી કરવામાં આવી. જે પ્રકારે bodeli પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ છે તે ડીજેના તાલે રંગોમાં રંગાઈ અને ધૂમધામથી ઉજવણી કરી રહ્યા હતા, ત્યારે નગરના વિવિધ વિસ્તારમાં રહેતા લોકો છે તે પોલીસ કર્મચારીઓને ડીજેના તાલે નાચતા જોવા માટે ઉમટી પડ્યા હતા. આદિવાસી વેશભૂષા ધારણ કરી આવેલા ઘેરૈયાઓ પણ મન મૂકીને પોલીસ કર્મચારીઓ સાથે ધૂમધામથી ધૂળેટી પર્વની ઉજવણી કરી છે. જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, bodeli પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓએ મન મૂકી અને ધૂળેટીની ભવ્ય ઉજવણી કરી છે.